આપણે ચર્ચા કરતા હતા કે ભાગવતની અંદરથી ત્રણ કોઈ સંદેશ લેવા હોય તો એ શું શું શીખવાડે છે ભાગવત, એનો સંદેશ શું છે? પહેલો સંદેશ શીખવાડે છે માણસોએ માણસોની સાથે, એક મનુષ્ય બીજા બધા મનુષ્યોની સાથે કેવી રીતે વર્તવું, કેવી રીતે રહેવું. मनुष्य का व्यवहार दूसरे मनुष्यों के साथ कैसा होना चाहिए, ये भागवत सिखाता है। બીજો સંદેશ, मनुष्यों का व्यवहार મનુષ્યેતર જો જીવ સૃષ્ટિ હૈ, મનુષ્યો સિવાયની જે બીજી જીવ સૃષ્ટિ છે, પશુ, પંખી, કીટક, આ બધાની સાથે મનુષ્યોએ કેવી રીતે વ્યવહાર કરવો જોઈએ. મનુષ્યોનો મનુષ્યો પ્રત્યે પ્રેમ, મનુષ્યોની બીજા બધા જીવો પ્રત્યેની દયા, અને મનુષ્યોનો વ્યવહાર પ્રકૃતિ સાથે કેવો હોવો જોઈએ. પર્યાવરણ, ઝાડવા, પર્વતો, નદીઓ, આ બધાની સાથે એનો વ્યવહાર કેવો હોવો જોઈએ. આપણે તો ઝાડવાની પૂજા કરનારા, તુલસીની પૂજા, પીપળાની પૂજા, વડલાની પૂજા. આરાવારા આવે ત્યારે બોરડીને ને બાવળને પાણી પાય માણા, નદીમાંથી લઈ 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 લઈને. આપણા શાસ્ત્રો અનુસાર આ ઝાડવા છે, આ ઘાસ, પેડ, પૌધે, વનસ્પતિ, ये क्या है? ભગવાન વિરાટ કે શરીર કે રોમ. વિરાટ ભગવાનના રૂવાડા છે. અકારણ વૃક્ષચ્છેદન પાપ છે એવું કહ્યું આપણા શાસ્ત્રોએ.